તેમને હાઈકોર્ટમાં હાજર થવું પડશે અને મિત્રો તેમને જેલમાં મોકલવા પર સંજય વસાવા અને મનસુખ વસાવાનો જોવા મળી રહ્યો છે અને મિત્રો વસાવા સંજય વસાવા સાથે બદલો લેવા માટે હવે તૈયાર છે અને જેલમાંથી આવ્યા પછી સંજય વસાવાને ભાગી જવું પડશે ચૈત્ર વસાવા છોડવાના નહીં કારણ કે હવે આપણા ચૈત્રભાઈ વસાવા સંજય વસાવાને છોડવાના તો નથી તો મિત્રો તમે કોને સપોર્ટ કરો છો જણાવજો સંજય વસાવાના કે ચૈત્ર વસાવાના તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરી દીધો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો